ઓમ પરબ્રહ્મણે નમઃ. શ્રીમદ ભાગવત મહાપુરાણ dashamskandha પૂર્વાર્ધ અધ્યાય બારમો. શ્રી શુકદેવજી કહે છે, હે પરીક્ષિત, એક દિવસ નંદનંદન શ્યામ સુંદર વનમાં જ ભોજન કરવાના વિચારથી પ્રાતઃકાળે ઉઠીને શૃંગવાદ્યના મધુર ધ્વનિથી પોતાના સાથી ગોપ બાળકોને જગાડીને વાછરડાઓને આગળ કરી વ્રજમંડળમાંથી ચાલી નીકળ્યા. શ્રી કૃષ્ણની સાથે તેમના પ્રેમી હજારો ગ્વાલ બાળકો સુંદર શિકા, છડીઓ, શૃંગવાદ્યો તથા વાંસળીઓ લઈ પોતાના હજારો વાછરડાને આગળ કરી ખૂબ પ્રસન્નતાથી પોતપોતાના ઘરોમાંથી નીકળી પડ્યા. તેઓ શ્રી કૃષ્ણના અગણિત વાછરડાઓ સાથે પોતાના વાછરડાને ભેગા કરી ચરાવતા ચરાવતા બાળ ક્રીડાઓ કરતા કરતા વિચારવા લાગ્યા. જો કે બધા જ ગોપ બાળકોએ કાચના, ચણોઠીના, મણીઓના તથા સોનાના દાગીના પહેર્યા હતા, તેમ છતાં તેમણે વૃંદાવનના લાલ, પીળા, લીલા ફળોથી, નવી નવી કૂંપળોથી, રંગબેરંગી પુષ્પગુચ્છોથી, મોરપીંછથી અને સપ્તધાતુઓથી પોતાને શણગારી લીધા હતા. કોઈ કોઈનું શીકું ચોરી લેતા તો કોઈ કોઈની છડી અથવા વાંસળી ચોરી લેતા. જ્યારે તે વસ્તુઓના માલિકને ખબર પડતી ત્યારે તે ચોરી લેનાર કોઈ બીજા તરફ તે દૂર ફેંકી દેતો, બીજો ત્રીજાને અને ત્રીજો વધારે દૂર ચોથાની પાસે ફેંકતો, પછી હસીને તે વસ્તુ પાછી આપી દેતા. જ્યારે શ્યામસુંદર શ્રી કૃષ્ણ વનની શોભા જોવા માટે થોડા આગળ વધી જતા ત્યારે તેમનો સ્પર્શ કરવા માટે પહેલો હું, પહેલો હું આ પ્રમાણે આપસમાં હરીફાઈ કરતા બધા જ તેમની તરફ દોડી જતા અને તેમનો સ્પર્શ કરીને આનંદમગ્ન થઈ જતા. કોઈ વાંસળી વગાડી રહ્યા છે તો કોઈ શૃંગવાદ્યો ફૂંકી રહ્યા છે, કોઈ ભમરાઓ સાથે ગુંજારવ કરતા, કેટલાક કોયલો સાથે ટહુકા કરતા, કેટલાક પક્ષીઓની છાયા સાથે દોડતા, કેટલાક હંસો સાથે ચાલતા, કેટલાક બગલાઓ સાથે બેસતા, કેટલાક મોરો સાથે નૃત્ય કરતા, કેટલાક ઝાડની ડાળીઓ પરથી લટકતા વાંદરાઓના પૂંછડા ખેંચતા, કેટલાક તેમના પૂંછડાઓ પકડી ઝાડ પર ચડતા, કેટલાક તેમની સાથે ચાળા કરતા, કેટલાક તેમની સાથે વૃક્ષો પર કૂદતા.
કેટલાક દેડકાઓ સાથે કૂદતા, કેટલાક નદીના પ્રવાહમાં નહાતા, કેટલાક પાણીમાં પોતાનો પડછાયો જોઈને હસતા, તો કેટલાક પોતાના શબ્દોના પડઘાઓને સારા ખોટા કહી રહ્યા હતા. ભગવાન શ્રી કૃષ્ણ જ્ઞાની સંતો માટે સ્વયં બ્રહ્મરૂપ, સુખરૂપ અને જે આનંદરૂપ હતા તે જ દાસ્ય ભાવ અર્થાત સેવક ભાવ રાખતા દાસજનોને પોતાના સ્વામી અને આરાધ્ય દેવ લાગતા હતા અને માયાને આધીન થઈ રહેલા મનુષ્યોને તો તેઓ મનુષ્યના બાળક તરીકે જ લાગતા હતા. આવા આનંદ સ્વરૂપ શ્રી કૃષ્ણની સાથે રમનારા ગોપ બાળકો કેટલા પુણ્યાત્મા હશે. ઘણા જન્મો સુધી દુઃખ અને પરિશ્રમ વેઠીને જેમણે પોતાના ઇન્દ્રિયો અને અંતઃકરણ વશમાં કરી લીધા છે તેવા યોગીઓ માટે પણ ભગવાન શ્રી કૃષ્ણના ચરણકમળની રજ સુલભ નથી. તે જ ભગવાન સ્વયં જે વ્રજવાસી ગોપ બાળકોની આંખો સામે રહીને હંમેશા રમતો રમે છે તેમના સૌભાગ્યનો મહિમા આથી વિશેષ શું હોઈ શકે? હે પરીક્ષિત, આ જ સમયે અઘાસુર નામનો એક મહાદૈત્ય આવી ચડ્યો. તે ગોપ બાળકોની અને શ્રી કૃષ્ણની સુખમયી ક્રીડા જોઈ ન શક્યો. તેના હૃદયમાં બળતરા થવા લાગી. તે એટલો ભયંકર હતો કે અમૃત પાન કરીને અમર થયેલા દેવતાઓ પણ તેનાથી પોતાનો જીવ બચાવવા ચિંતિત રહેતા હતા અને એ વાતની રાહ જોતા હતા કે કોઈ રીતે આનું મૃત્યુ થાય. અઘાસુર પૂતના અને બકાસુરનો નાનો ભાઈ હતો તથા કંસનો મોકલેલો હતો. તે શ્રી કૃષ્ણ, શ્રીદામા વગેરે ગોવાળોને જોઈને મનમાં વિચારવા લાગ્યો કે આ કૃષ્ણ જ મારા સગા ભાઈ અને બહેનને મારવાવાળો છે, તેથી આજે હું તેને ગોપ બાળકો સાથે મારી નાખીશ. જ્યારે આ બધા મરીને મારા તે બંને ભાઈ બહેનના મૃત્યુના તર્પણરૂપી તિલાંજલિ બની જશે ત્યારે વ્રજવાસી પોતાની મેળે મુર્દા જેવા થઈ જશે. સંતાનો જ પ્રાણીઓના પ્રાણ છે. જ્યારે પ્રાણ જ નહીં રહે ત્યારે શરીર કઈ રીતે રહેશે? એમના મૃત્યુથી વ્રજવાસીઓ આપમેળે જ મરી જશે. આવો નિર્ણય કરીને તે દુષ્ટ દૈત્ય અજગરનું રૂપ લઈને રસ્તામાં સૂઈ ગયો. તેનું તે અજગર શરીર એક યોજન મોટા લાંબા પર્વત જેવું વિશાળ, જાડું અને બહુ જ વિચિત્ર હતું.
તેની દાનત બધા બાળકોને ગળી જવાની હતી, તેથી તેણે ગુફા જેવડું પોતાનું મોઢું ફાડી રાખ્યું હતું. તેનો નીચેનો હોઠ જમીનને અને ઉપરનો હોઠ વાદળોને અડકતો હતો. તેના જડબા ગુફાઓ જેવા હતા અને દાઢો પર્વતના શિખર જેવી જણાતી હતી. મોઢામાં ઘોર અંધકાર હતો. જીભ વિશાળ પહોળા માર્ગ જેવી દેખાતી હતી. શ્વાસ તીક્ષ્ણ પવન જેવો હતો અને દ્રષ્ટિ દાવાનળ જેવી હતી. અઘાસુરનું આવું રૂપ જોઈને બાળકો સમજ્યા કે આપણા વૃંદાવનની આ કોઈ અજાયબી છે. તેને જોઈને સર્વ ગોપકુમારો ભ્રાંતિથી અને વૃંદાવનને સુંદર ગુફા માની રમતમાં તેની અજગરના પહોળા મુખ સાથે સરખામણી કરવા લાગ્યા. કોઈ કહેતું, મિત્રો, અચ્છા બતાવો તો, આ જે આપણી સામે કોઈ પ્રાણી જેવું કંઈક બેઠું છે તે આપણને ગળી જવા માટે ખોલેલા અજગરના મોઢા જેવું નથી? બીજાએ કહ્યું, ખરેખર સૂર્યના કિરણો પડવાથી જે વાદળા લાલ લાલ થઈ ગયા છે તે એવા જણાય છે જાણે બરાબર અજગરનો ઉપરનો હોઠ હોય અને તે જ વાદળાના પડછાયાથી આજે નીચેની જમીન લાલ લાલ દેખાય છે તે જ એનો નીચેનો હોઠ હોય એવું લાગે છે. ત્રીજા ગોપ બાળકે કહ્યું, હા, સાચું જ છે. જુઓ તો ખરા, શું આ ડાબી અને જમણી બાજુની પર્વતની ગુફાઓ અજગરના જડબાની સરખામણી નથી કરતી? અને ઊંચી ઊંચી શિખરોની હારમાળા તો સ્પષ્ટ રૂપે અજગરની દાઢો જેવી લાગે છે. ચોથાએ કહ્યું, અરે ભાઈ, આ લાંબી પહોળી સડક તો બરાબર અજગરની જીભ જેવી જ જણાય છે અને આ ગિરિકંદરાઓની વચ્ચેનો અંધકાર તો તેના મોઢાની અંદરના ભાગની આબેહૂબ પ્રતિકૃતિ છે. તો વળી કોઈ બીજા ગોવાળે કહ્યું, જુઓ જુઓ, એવું જણાય છે કે ક્યાંક અહીં જંગલમાં આગ લાગી છે, તેથી આ ગરમ અને તીક્ષ્ણ હવા આવી રહી છે, પરંતુ અજગરના શ્વાસ સાથે આનો કેવો મેળ બેસી ગયો છે અને એ જ આગમાં બળી ગયેલા પ્રાણીઓના જેવી દુર્ગંધ પણ આવી રહી છે, જાણે અજગરના પેટમાં મરી ગયેલા જીવોના માંસની જ દુર્ગંધ હોય ને. ત્યારે તેમાંનામાંથી એકે કહ્યું, જો આપણે આના મુખમાં ઘૂસી જઈએ તો શું આ આપણને ગળી જશે?
અરે, આ શું ગળી જવાનો હતો? ક્યાંક આવું કરવાની મૂર્ખતા કરી બેસે તો એક ક્ષણમાં બકાસુરની જેમ નષ્ટ થઈ જશે. આપણો આ કનૈયો તેને છોડશે થોડો? આ પ્રમાણે કહેતા કહેતા તે ગોપ બાળકો બકાસુરને હણનારા શ્રી કૃષ્ણનું સુંદર મુખ જોતા અને તાલીઓ પાડતા પાડતા હસતા હસતા અઘાસુરના મુખમાં ઘૂસી ગયા. પણ અજગરના રૂપવાળા તે રાક્ષસને ન જાણતા તે બાળકોનું પૂર્વોક્ત મિથ્યા ભાષણ સાંભળીને શ્રી કૃષ્ણે જાણી લીધું કે આ અજગરનું રૂપ ધરનારો અસુર જ છે. તેઓ સમસ્ત પ્રાણીઓના હૃદયમાં નિવાસ કરે છે, તેમનાથી શું છૂપું રહી શકે? છતાં આ બાળકોને મિથ્યા પહાડ જેવો જણાય છે. આવો વિચાર કરી બાળકોને અટકાવવાનો ભગવાને વિચાર કર્યો. એટલામાં તો તે બાળકો વાછરડાની સાથે તે અજગરના મુખમાં પેસી ગયા. પરંતુ રાક્ષસ અઘાસુર મરણ પામેલા પોતાના ભાઈ બહેનને યાદ કરી બકાસુરના શત્રુ શ્રી કૃષ્ણના પ્રવેશવાની રાહ જોતો પેલા બાળકો કે વાછરડાઓને ગળી ગયો નહીં. ભગવાન શ્રી કૃષ્ણ સૌને અભય આપવાવાળા છે. જ્યારે તેમણે જોયું કે આ બિચારા ગોપ બાળકો કે જેમનો એકમાત્ર હું જ રક્ષક છું તેઓ મારા હાથમાંથી નીકળી ગયા અને જેમ ઘાસનું તણખલું ઉડીને અગ્નિમાં જઈ પડે તે જ પ્રમાણે પોતાની મેળે મૃત્યુરૂપી અઘાસુરની જઠરાગ્નિનો કોળિયો બની ગયા. ત્યારે દૈવની આ વિચિત્ર લીલા જોઈને ભગવાનને ભારે વિસ્મય થયું અને તેમનું હૃદય દયાથી પીગળી ગયું. તેઓ વિચારવા લાગ્યા કે હવે મારે શું કરવું જોઈએ? એવો કયો ઉપાય છે જેનાથી આ દુષ્ટનું મૃત્યુ પણ થઈ જાય અને આ સંત સ્વભાવના ભોળા ભલા બાળકોની હત્યા પણ ન થાય? આ બંને કામ કઈ રીતે થઈ શકે? હે પરીક્ષિત, ભગવાન શ્રી કૃષ્ણ ભૂત, ભવિષ્ય, વર્તમાન બધાને પ્રત્યક્ષ જોતા રહે છે. તેમના માટે આનો ઉપાય જાણી લેવો કોઈ કઠણ ન હતો. તેઓ પોતાના કર્તવ્યનો નિશ્ચય કરીને સ્વયં અજગરના મુખમાં ઘૂસી ગયા. તે જોઈને વાદળોમાં છુપાયેલા દેવતાઓ ભયવશ હાય હાય પોકારી ઉઠ્યા અને અઘાસુરના હિતૈષી કંસ વગેરે રાક્ષસો હર્ષ પ્રગટ કરવા લાગ્યા.
અઘાસુર વાછરડા અને ગોપકુમારો સહિત ભગવાન શ્રી કૃષ્ણને પોતાની દાઢોથી ચાવીને ચૂરો કરી નાખવાનું ઈચ્છતો હતો, પરંતુ તે જ સમયે અવિનાશી શ્રી કૃષ્ણે દેવતાઓની હાય હાય સાંભળીને તેના ગળામાં પોતાના શરીરને ખૂબ જ ત્વરાથી વધારી દીધું. ત્યાર પછી ભગવાને પોતાના શરીરને એટલું વિશાળ કરી દીધું કે તેનું ગળું રૂંધાઈ ગયું, તેની આંખો બહાર નીકળી ગઈ, તે વ્યાકુળ થઈને ખૂબ તડફડવા લાગ્યો. શ્વાસ રોકાઈ રોકાઈને આખા શરીરમાં ભરાઈ ગયો અને છેવટે બ્રહ્મરંધ્ર ભેદીને તેના પ્રાણ નીકળી ગયા. તે જ માર્ગે પ્રાણોની સાથે તેની ઇન્દ્રિયો પણ શરીરથી બહાર થઈ ગઈ. તે જ સમયે ભગવાન મુકુંદે પોતાની અમૃતમયી દ્રષ્ટિથી મરી ગયેલા વાછરડા અને ગોપ બાળકોને જીવતા કરી દીધા અને તે બધાને સાથે લઈને તે અઘાસુરના મુખમાંથી બહાર નીકળી આવ્યા. તે અજગરના સ્થૂળ શરીરમાંથી એક અત્યંત અદ્ભુત અને મહાન જ્યોતિ નીકળી. તે વખતે તે જ્યોતિના પ્રકાશથી દશે દિશાઓ પ્રકાશિત થઈ ગઈ. તે થોડીવાર સુધી તો આકાશમાં સ્થિત રહીને ભગવાનના બહાર નીકળવાની પ્રતીક્ષા કરી રહી હતી. તેઓ જ્યારે બહાર નીકળી આવ્યા ત્યારે તે બધા દેવતાઓના દેખતા જ ભગવાનમાં સમાઈ ગઈ. તે સમયે દેવતાઓએ પુષ્પો વરસાવીને, અપ્સરાઓએ નૃત્ય કરીને, ગાંધર્વોએ ગાન કરીને, વિદ્યાધરોએ વાજિંત્ર વગાડીને, બ્રાહ્મણોએ સ્તુતિપાઠ કરીને અને પાર્ષદોએ જય જયકારના સૂત્રો પુકારીને ખૂબ આનંદથી ભગવાન શ્રી કૃષ્ણને અભિનંદન આપ્યા અને સ્તુતિ કરી. કારણ કે ભગવાન શ્રી કૃષ્ણે અઘાસુરને મારીને તે બધાનું બહુ મોટું કાર્ય કર્યું હતું. તે અદ્ભુત સ્તુતિઓ, સુંદર વાજિંત્ર, મંગળમય ગીતો, જય જયકાર અને આનંદોત્સવનો મંગળ ધ્વનિ બ્રહ્મલોક સુધી પહોંચ્યો. બ્રહ્માજીએ તે ધ્વનિ સાંભળ્યો ત્યારે તેઓ બહુ જ જલ્દીથી પોતાના વાહન પર ચઢીને ત્યાં આવ્યા અને ભગવાન શ્રી કૃષ્ણનો મહિમા જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા. હે પરીક્ષિત, વૃંદાવનમાં જ્યારે અજગરનું ચામડું સુકાઈ ગયું ત્યારે તે વ્રજવાસીઓ માટે ઘણા સમય સુધી રમવાની એક અદ્ભુત ગુફા જેવું બની રહ્યું. આ પ્રમાણે જે ભગવાને પોતાના ગોપ મિત્રોને મૃત્યુના મુખમાંથી બચાવ્યા હતા અને અઘાસુરને મોક્ષદાન આપ્યું હતું, તે લીલા ભગવાને પોતાની કુમાર અવસ્થામાં અર્થાત પાંચમા વર્ષમાં કરી હતી.
ગોપકુમારોએ તે સમયે તે લીલા જોઈ પણ હતી, પરંતુ પૌગંડ અવસ્થા અર્થાત છઠ્ઠા વર્ષમાં તેમણે અત્યંત આશ્ચર્યચકિત થઈને વ્રજમાં તેનું વર્ણન કર્યું. અઘાસુર પાપની મૂર્તિ જ હતો. ભગવાનના સ્પર્શ માત્રથી તેના બધા પાપો ધોવાઈ ગયા અને તેને સારૂપ્ય મુક્તિ પ્રાપ્ત થઈ, જે પાપીઓ માટે દુર્લભ છે. પરંતુ એમાં કોઈ આશ્ચર્યની વાત નથી, કેમ કે મનુષ્યના બાળક જેવી લીલા રમનારા એ તે જ પરમપુરુષ પરમાત્મા છે, જે વ્યક્ત, અવ્યક્ત અને કાર્યકારણરૂપ સમસ્ત જગતના એકમાત્ર વિધાતા છે. જો ભગવાન શ્રી કૃષ્ણના કોઈ અંગની ભાવ પ્રતિમાને ધ્યાન દ્વારા એકવાર પણ હૃદયમાં સ્થાપિત કરવામાં આવે તો તે સાલોક્ય, સામીપ્ય વગેરે ગતિનું દાન કરે છે, જે ભગવાનના મોટા મોટા ભક્તોને પ્રાપ્ત થાય છે. ભગવાન આત્માનંદના નિત્ય સાક્ષાત્કાર સ્વરૂપ છે. માયા તેમની સમીપ ફરકી શકતી નથી. તે જ સ્વયં અઘાસુરના શરીરમાં પ્રવેશ કરી ગયા. શું હવે પણ તેની સદગતિના વિષયમાં કોઈ સંદેહ રહે? સૂતજી કહે છે, હે શૌનકાદિ ઋષિઓ, યદુવંશ શિરોમણી ભગવાન શ્રી કૃષ્ણે જ રાજા પરીક્ષિતને જીવનદાન આપ્યું હતું. તેમણે જ્યારે પોતાના રક્ષક અને જીવન સર્વસ્વનું આ અદ્ભુત ચરિત્ર સાંભળ્યું ત્યારે તેમણે ફરી શ્રી શુકદેવજી મહારાજને તેમની જ પવિત્ર લીલા સંબંધી પ્રશ્ન કર્યો. એનું કારણ એ હતું કે ભગવાનની અમૃતમય લીલાએ પરીક્ષિતના ચિત્તને પોતાના વશમાં કરી રાખ્યું હતું. રાજા પરીક્ષિતે પૂછ્યું, હે ભગવન, તમે કહ્યું હતું કે ભગવાને કરેલી પાંચમા વર્ષની લીલા ગોપ બાળકોએ વ્રજમાં છઠ્ઠા વર્ષે જઈને કહી. હવે આ વિષયમાં તમે કૃપા કરીને એ જણાવો કે એક સમયની લીલા બીજા સમયમાં વર્તમાન કાળની કઈ રીતે બની શકે? મહાયોગી ગુરુદેવ, મને આ આશ્ચર્યપૂર્ણ રહસ્યને જાણવાનું મોટું કુતૂહલ થઈ રહ્યું છે. તમે કૃપા કરીને જણાવો. જરૂર આમાં ભગવાન શ્રી કૃષ્ણની વિચિત્ર માયા જ હોવી જોઈએ, કેમ કે બીજી કોઈ રીતે આમ થઈ શકે નહીં. ગુરુદેવ, અમે ક્ષુદ્ર ક્ષત્રિયો હોવા છતાં આ લોકમાં ઘણા નસીબદાર છીએ કે તમારા મુખેથી વારંવાર પવિત્ર શ્રી કૃષ્ણના કથામૃતનું પાન કરવાનું અમને સૌભાગ્ય મળે છે. સૂતજી કહે છે, ભગવાનના પરમપ્રેમી ભક્તોમાં શ્રેષ્ઠ શૌનકજી જ્યારે રાજા પરીક્ષિતે આ પ્રમાણે પ્રશ્ન કર્યો ત્યારે શ્રી શુકદેવજીને ભગવાનની તે લીલાનું સ્મરણ થઈ આવ્યું અને તેમની સઘળી ઇન્દ્રિયો તથા અંતઃકરણ વિવશ થઈને ભગવાનની નિત્ય લીલામાં તદાકાર બની ગયા. કેટલીક વાર પછી ધીરે ધીરે શ્રમ અને કષ્ટથી તેમણે સ્વસ્થ થઈને પરીક્ષિત રાજાને કહ્યું. આ રીતે દશમ સ્કંધના પૂર્વાર્ધ અંતર્ગત બારમો અધ્યાય પૂર્ણ થયો.